સમાચારમાં આગળ વાત કરીશું પાટણથી. પાટણમાં આવેલ રાધનપુર સિટીમાં વધતી ટ્રાફિક સમસ્યાને ધ્યાનમાં રાખીને નગરપાલિકા અને પોલીસ વિભાગ દ્વારા સંયુક્ત રીતે વિશેષ ટ્રાફિક ડ્રાઈવ હાથ ધરવામાં આવ્યું છે. બસ સ્ટેન્ડથી ગાયત્રી મંદિર અને હેપી મોલ સુધીના માર્ગ પર અવરોધરૂપ બનેલા લારી ગલ્લા તથા રસ્તા પર ઊભી રાખેલી મોકતી ગાડીઓ સામે કડક કાર્યવાહી કરવામાં આવી છે. સાથે સાથે કોમ્પ્લેક્સની અંદર બંધ હાલતમાં રહેલા પાર્કિંગ ખુલ્લા કરાવી સીલ કરવામાં આવ્યા છે. ડીવાયએસપી પરેશભાઈ રેણુકા અને પીઆઈ આર કે પટેલના માર્ગદર્શન હેઠળ આ કાર્યવાહી કરવામાં આવી હતી. અધિકારીઓએ જણાવ્યું હતું કે આવી ડ્રાઈવ હવે નિયમિત રીતે હાથ ધરાશે, જેથી શહેરમાં ટ્રાફિક વ્યવસ્થા વધુ સુગમ બનશે.
રાધનપુર ટાઉનમાં રાધનપુર ટાઉનના નાગરિકો તેમજ આજુબાજુના ગામડાના અ, મોટાભાગના લોકો શોપિંગ કરવા આવતા હોય છે. અહીંયા હોસ્પિટલની સુવિધા હોવાથી આજુબાજુના લોકો અહીંયા સારવાર માટે પણ આવતા હોય છે. આ બધા નાગરિકોને ટ્રાફિકમાં અડચણ ના થાય, અકસ્માતો ના થાય અને એમની સુખાકારીમાં વધારો થાય એ માટે આજે નગરપાલિકાના અધિકારીઓ સાથે અ, રહીને એક ટ્રાફિક ડ્રાઈવનું આયોજન કરવામાં આવેલું હતું. અ, આ ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન ફૂટપાથ ઉપર જે બિનવારસી લારી ગલ્લા રહેલા હોય છે અ, એમને હટાવવામાં આવેલા હતા. ઘણી જગ્યાએ એમને સ્થળદંડ પણ કરવામાં આવેલો હતો. આ ઉપરાંત આ ટ્રાફિક ડ્રાઈવ દરમિયાન એ પણ ધ્યાનમાં આવેલું હતું કે રાધનપુર ટાઉનના ઘણા શોપિંગ કોમ્પ્લેક્સમાં જે અંડરગ્રાઉન્ડ પાર્કિંગ છે એ પ્રોપરલી યુઝ થતું નથી. આ વાત ધ્યાનમાં આવતા આ સંચાલકો સાથે અ, વાતચીત કરીને એમને એ પણ સૂચના કરવામાં આવેલી હતી કે આ જે અનયુઝડ પાર્કિંગ છે એનો પ્રોપરલી ઉપયોગ થાય કે જેથી જે અ, વાહનો છે રોડ ઉપર પાર્ક થયેલા છે એ પ્રોપરલી પાર્ક થઈ શકે. રાધનપુર ટાઉનમાં રાધનપુર ટાઉનના નાગરિકો તેમજ આજુબાજુના ગામડાના અ, મોટાભાગના લોકો શોપિંગ કરવા આવતા હોય છે. અહીંયા હોસ્પિટલની સુવિધા હોવાથી.